અયોધ્યામાં રામ મંદિરમાં ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાની સાથે સુરતી લાલાઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. લોકોએ ફટાકડા ફોડી એકબીજાનું મોં મીઠું કરાવી ઉજવણી કરી હતી, તેમજ લોકો ગરબા પણ રમતા જોવા મળ્યા હતા. રામ મહોત્સવને લઈ શહેરમાં અનેક જગ્યાએ લાઈવ પ્રસારણ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આજે સવારથી શહેરના રામ મહોત્સવને લઈ સમગ્ર દેશ રામમય બની ગયું છે, ત્યારે સુરતમાં આજે શોભાયાત્રા, સુંદરકાંડ, હવન અને ભવ્ય ડાયરાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના વિવિધ વિસ્તારોમાં વહેલી સવારથી જ ભવ્ય શોભાયાત્રાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આખું શહેર રોશનીથી ઝગમગી ઉઠ્યું છે. લોકોમાં દિવાળી કરતા આજે બેવડો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શહેરના રિંગ રોડ વિસ્તારમાં આવેલી ટેક્સટાઇલ માર્કેટમાં ચારે તરફ રોશની કરવામાં આવી હતી. જેવી જ રીતે અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ તેવી રીતે સુરતમાં જય શ્રી રામના નારાઓ ગુંજી રહ્યા હતા. Bureau report, S twenty four news, Surat.